મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
પેલી શાકભાજી એ ધોન રાખ.
તો જવું હું તરત જ.
એમને કોઈ તને પગાર નહીં હાલતો હું.
ઘરા કાપા જતો.
ઘણા તો એ નહીં ઉભો ભણાતો તો નહીં. અને પાણી બીજું સોડજે શાકભાજી હો.
હા.
જઈએ ધોન રાખ અને રોડ ટચ છે પાછું એટલે જોડો. હું બેઠો હોય ગરાગ આવે એટલે આલું છું હો. તમે જો
એ શાકભાજી લઈ રહ્યો, શાકભાજી, મરચા લઈ રહ્યો, તાજા તાજા ભાજી લઈ રહ્યો, શાકભાજી. આ શેઠે વળી આ કેવું રાજુ ફૂકાઈ ગયેલું છે બધું. આવું વળી કોણ સોટ્યું
શાકભાજી પાણી સોટ્યું? આ સોટ્યું હોય તો આ સમડે સોટ
તો સંભળી ગયેલા અઠવાડિયા નીકળી પણ સંભળી જ જાય ને.
અઠવાડિયે નહીં, કાલ આ વહેલો માલ જ લાવ્યો છે.
શું વહેલો લાયા? સંભળી ગયેલું તો તમારે ધોઈને લાવવા બધું વેચાય એવું સારું.
એ તો ઝબલામાં આવે એટલે સમડે જાય.
તો હાલ આપે ધોઈને લાવજો પાછા. જો આયા આ મોય કોઈ છે.
એ તો વાંધો નહીં, એ તો કશું વાંધો નહીં, ભલે આપણે શાકભાજી આપણે કરીને ખાઈ જાવ.
હા
રેડી?
હા,
અને ધ્યાન રાખજે બધું હો.
મને તો આખું તાણી.
અને કોઈ ગ્રાહક આવે ને તો વ્યવસ્થિત રીતે આલજે.
સારું, સોટ્યું સોટ્યું તો કમ્પ્લીટ.
અને પોણી સોટ્યું કમ્પ્લીટ એમ તો ઠીક છે. અસલ ધ્યાન રાખજે પાછો.
સારું જો.
આ હું દુકાનમાં જાઉં રહો.
ઓહો યા, કોઈ કંકોડા વળી જાય કંકોડા.
અલા પેલી ખીલુડી છે પેલા જો જો કંકોળો છે.
હા,
કાવા કંકોળો પડ્યા વળગી રહ્યો.
ત્યાં મને વળી શેઠે દેવું દેખાણું.
એ કંકોળો ના, એ પેલા ખીલુડી છે.
કિલોડી તો ત્યાં શાક ના થાય ને.
આ ખીલુડી તો કળવી છે પેલી લે. આ ના થવાનું.
ઓહો હો હો હો, કેટલા કિલોડા આટલા કંકોડો હોત તો ના હારું.
વાવે ના ઘરે લા બે ત્રણ ડોકા લાવે તું
ચો પડ્યા છે
તો હવે તું કે છે ને વાડે પડી ગયા હોય કંકોળો.
એટલે આયા. હવે પેલો ટ્રેક્ટર વાળા હતો ને, જો એક ટ્રેક્ટર નતો તડકે તો તે બસ મના નહીં દિયા પર રાડ કરતો વિસળી નાખ્યું મેં તો
ના હોય, ના હોય એમ તો એટલું હેવી ડ્રાઈવર છે
તાણી. અને આ હીરો તો એવો પેલો બીવાય યા ઓય થઈને આમ કરીને આમ કરી હોમ ઓ તાણી.
એટલે હારી પડી ગયું છે એમ ને. ઓવે મૂળ કીધું આ માણસ હેવી ડ્રાઈવર ચિયો હતો, પણ આ તો હવે ખબર પડી.
અને પછી આવો આ કોઈ ખાડા પડ્યા, કોઈ ખાડા પડ્યા. મેં તો એવું ટ્રેક્ટર દબાવ્યું અને પાછું ભરેલું રેતીનું ઉવે.
ના હોય એમ. પેલા છે કે ચાવી અને ભમાઈ છે કે નહીં કઈ ચાવી પાડીની ટ્રેક્ટર ચીવી આવે. હા બે હા
અને યા હું તો પછી રેસ દબાય ને તો મેલ જ ના કરતી.
એમ તો તો હાસુ લે આ બધું ચીજ કર્યું છે ને.
ઉવે ઉવે તાણી આ ખાડા.
જુઓ તો ખરા ટ્રેક્ટર રાખી કે સાડા ટ્રેક્ટર ઉપર કેવું આવે એમ બરીક દબાવતે નહીં પગે નહીં પોકે એના તો સડી ગયા ટ્રેક્ટર ઉપર.
અને યા સ્ટીયરિંગ તો આખું આમ ભમી નાખું તને તો વળતું જ તું નેટ તાણી.
હા ના હોય એમ તો એટલે તાર મોડે કીધું આ તું દશે બીજું કોઈ ના હોય.
ઉવે હા તાણી.
હા એ ટ્રેક્ટર હવે બધું વાત તો મેલે ના, મારું મગજ હવે ફરી જાય.
હા, એમ મરી જાય.
ઓય એટલે નાવા થેડો પેલો હું મગાવી છે.
શાકભાજી મકાઈ શું મકાઈ હોય?
હા તો શાકભાજી લેવાની નથી લેવડો.
શું લેવાનું તો કીધું છે?
એ તો જો એ છે શાકભાજી છે કોઈ ખારી હોય તો લે ને.
એવું છે?
તો શાકભાજીના કોઈ ભાવ આયા થી, ભાવ આયા થી તો મૂગો હાથ થઈ ગયો, કોઈ વસ્તુ લ્યાતી નહીં. એ શાકભાજી લઈ દો, શાકભાજી.
જોવાનું તો કેવી છે.
શું લેવું બોલો?
જુઓ પેલા
શું ભાવ છે ટમાટો?
કમાળો કમાળો. તરીના કિલો,
ઓહો તરીના કિલો
ના શાકભાજી.
તરીની 500.
ઓહો, બીજું કોઈ નહીં?
કેટલો ભાવ છે આ તો?
ભાવ આવ્યો તાણી હવે શાકભાજીનો.
આના ડુંગળી ના હોય.
ઓ ભમરાઈ, કોઈ ભાવ આયા, કોઈ ભાવ આયા શાકભાજીના?
તાણી આ ડુંગળી બટાકા લઈ દો, તરીના કિલો.
ઓહો કેટલા ભાવ છે પણ આ તો
કારણ બીજું કોઈ નહીં?
બટાકા લઈ દો, તરીના કિલો.
ના, એવું જ નહીં લેવું.
તાણી
સારું બતાવો કે
સારું તાર ટોમેટો ને એવું છે.
આ ફુલેવરનો શું ભાવ છે?
બોલે વાર 50નું કિલો.
50નો કિલો તો એટલે સારું. બીજો તો ઘણો મોંઘો ભાવ છે.
લેવું છે?
શું લે? હા
મૂકો એમ કરો, મરસા છે ને,
હા
હોય
લીલી ડુંગળી મરસા બી આલી દો 50નું.
હમુ હાલજે ને થાપાય પાછો.
હોય પૈસા આલવાના છે, મફત નહીં
તાણી ક્યાં કરો હવે?
એટલે હમુ હાલજે પૈસા આલવાના છે, એમને નહીં પેલું કરવાનું.
લેવાનું.
વધારે ના છે ભાઈ તમે.
અને પેલા શું દાદાગીરી કરી હતી?
હા, બધા ના
અમુક થાપાયો.
લા ડે, ફટાફટ મોડું થાય છે.
જેમ થાપ આવશે એટલે મફત આવે છે?
પૈસા આલવાના છે, મફત થોડું લેવાનું
લાવ
ના ના એ તો કીધું થોડું વધારે હાલજે એટલે
છે.
50 રૂપિયા, લાવ 50 રૂપિયા, 50 રૂપિયા
પૈસા આલા એમ એમ
પૈસા
પૈસા આલો તમે પેલા.
થોડું હમુ હાલજે પૈસા તો આલા.
જેમ છોકરાને બીવરાવો છો તમારા મનમાં
બીરાવ છે હોય તો ઓછું હાલ તો કહેવું પડે.
લાવ લાવ પૈસા
શું ના હાલે? આ ધંધો ના કરવાનો માર.
હા એમ
જબરું લાવી પૈસા આલો
પૈસા લઈ લેજે.
પૈસા પૈસા
પૈસા લાવો
આજે પૈસા
પૈસા લઈને ફરી
લો
લાવો 50 પાછા.
છૂટા નહીં.
એ તો કાલ ફેર પાછી શાકભાજી લેવાની નહીં તમારે,
લેવાની જ છે.
કાલ લઈ જાજો.
હા સારું લો તમે પણ આપણે લઈ જવાની તો.
તો કાલ લઈ જાજો હો.
સારું
હો
જોકા લેવું છે મફત એમ છે, એને બાનું એમ તો દાદાગીરી કરે છે. મારે એમ કહેતા હતા, મારે એમ કહેતા હતા, લમણમ છોડી જાય ને બે મફત આવે છે.
હોય તો કોઈ ગ્રાહક ના આવે લમણમ થોડો તો
બધા મફત તો ના હાલે ને.
ના લતી ના લ્યું તે.
હા એમ ક્યાં કાલ વર રાખજે એના પાછા બાકી હો.
તમે દુકાને દોડો.
હું દુકાને જઉં.
સારું.
કોઈ વિડીયો આવે છે, કોઈ વિડીયો આવે છે. એ બચકા લે, કોઈ વિડીયો આવે છે, કોઈ વિડીયો આવે છે, તમે જોજો ખાલી.
વીડિયો નહીં, આપણે હવે એક ધંધો ચાલુ કરવો છે.
હા, શું
દાદાગીરી કરી કરીને દુકાને દુકાને ફરીને હપ્તા ઉઘરાવા.
એટલે તમારે મોટું છે દાદાગીરી કરે એવું?
તું નહીં અંગત
હું તો શું આમ ચો લાગુ ખાલી.
પાવર કરશે એટલે નહીં આલી બધા.
પાવર કરે તો એમ તો કોઈ ના આવે.
ચમ ના હાલે?
એ કોઈક પાસે હોવું જોઈએ સોડે એવું ના કે મારી મારીને તોડી નાખી બધા.
એવું ને આપણે શું બતાવશે ખબર?
હા, ધોકું બતાવશે એમ?
ધોકું બતાવશે. હવ
ધોકું જશે
કે નહીં આવે તો કે હમું નહીં આવે. ડાયરેક્ટ કોલર થી પકડવાનો, પાવર કરવાનો ડાયરેક્ટ.
તારે સારું છે કરશે પેલા
ચાલુ ને ચાલુ. આપણે કેટલા ખબર? પેલો રે ને દાદુ
દાદુ દાદુ પાર્લર થઈને તો.
પાર્લર છે ને, પાર્લરમાં જ પેલા મુહૂર્ત જ કેમ કરવું છે, ખબર પડી રહે કે ધંધામાં કેવું રહેશે અમો.
પણ એ દાદુ સારું મોને મોને
હા, ચેક તો કરે કે
એકદમ હું શાકભાજી લેવા જો કે કોઈ શાકભાજીના કોઈ ભાવ આયા છે, કોઈ ભાવ આયા છે એમ કહેતો તો મન તો.
હોય એવું છે.
હા,
હેડ તાર આ દીકરા જ મુહૂર્ત કરવું છે હેડજી.
તે 10 રૂપિયા કિલો આલી મન તો. પેલી 10 રૂપિયા ચો 10 રૂપિયા તો બે પેલા આલે ટોમેટો.
એવું એટલે આપણે બે કોમ થઈ રહે થઈ જાય અને પૈસા આપતો આવી જાય, પૈસા બે કોમ થાય. તું બાઈક દવા દે, હું ચેડે બે દઉં.
મારે જો બેસતા ના અમુક વાતું કરવા
હા, વર્તું કર, વર્તું કર. નહીં દઉં.
જઈ દો
દાદાગીરી કરીને પૈસા પડાવવાના જો ગમે તેવાને પાડી દેવાના છે, કમાવાનું કરવાનું છે.
આપણે ઘેર કમાવાનું
કોમે ચોમાન કોઈ ધંધા નહીં, કોઈ નહીં.
તમે જાણ આપણે છે બે જણા ગેંગસ્ટર
હા, મોટા મોટા માથા પર પૈસા પડાવો.
પણ આપણે છે બે જણા આમ જીવાતા જ નહીં કોઈ દી.
શાકભાજી લઈ લો, શાકભાજી. અમુક કરવા દે. શાકભાજી લઈ લો. આવો ડબા.
શાંતિ તાર શેઠ થયો જ્યાં
શું લે આવો? મોય બેઠા. શું કરવું છે?
પેલા પેલા બે હાથ હોય મને પેલા જોવો ધંધો કેવો થાય.
બસ શાકભાજી નહીં લેવી? સારું,
તો પોણી પડે બા,
પેલું ભર્યું પીવો.
પાવું પડે તાર શેઠને કે.
હાથે પીવું પડે, હાથે હાથે.
હા,
કેવો ધંધો હેડે તારે?
જબર હેડે. શું કોઈ ભાવ આયા, કોઈ ભાવ આયા નથી આ શાકભાજીના.
ડબલ હેડે ના ના. ઓહો, એ તો એક દાડો કહેતા હતા
ધાણી આ ખાલી ડુંગળી બટાકાનો ભાવ નહીં, 30 રૂપિયા કિલો થી ખાલી.
પેલા દાદુ કહેતા હતા કે ભાવ આયા,
તાર શેઠને કે બોલાવજે.
એ જ્યાં હોય.
ભાવ આયા છે.
અરે
અરે એમ કીધી ભાવ આયા તારે કમાઈ જ ગયા છે તાર.
એટલે ડાયરેક્ટ આપણે તો એની શેઠને રદ કરવાની.
શેઠ શેઠ, અરે તાર શેઠને બોલાવજે.
એ જ્યાં હોય. એ શેઠ, શેઠ આવજો હોય બારે.
ઓ બાર બોલાય.
વળી શું છે?
દાદાગીરી જેવી કર્યો.
ઓનલાઈન લઈ લેવા છે.
એવું? હા, રે રે.
શું હતું?
હા, શું હતું?
ઓય પકડો.
એ હાથ ચાલાકી ને, હાથ ચાલાકી ને,
ઓય તારે બોલવાનું ના હતું ને, તારે ગળો કાપી લે. હાથ ચાલાકી નહીં કરવાની, હાથ ચાલાકી નહીં કરવાની બકા.
હાથ લે.
જતું રે સાઈડમાં, તો છોકરું કહેવાય હજી તને.
પૈસા લો કે હપ્તો તારે?
હપ્તો આવી જાય ચૂપચાપ.
શાનો હપ્તો?
હા, હપ્તો આ જગ્યામાં રહેવાનો.
હા,
આ નવું ચાલુ કર્યું છે અમે બે ને.
ઓય
તમારે વળી ઊંધી આલી છે લાગે કેવું?
કશું નથી, તો પૈસા કાઢવા,
ફટાફટ પૈસા આવી જોડો,
પૈસા કાઢ
બુશર્ટ મેલો તો પૈસા કાઢું અને નહીં આલું તો
પૈસા કાઢો બરાબર.
તો કપાઈ જાય.
ડોલે માપો રહી જાવ તારે.
આવી ગયું.
હું શું કરું? તમારે હાલવા ચાલો, ના લાવ કોઈ નહીં.
ગળા સાથે ભીડાવી પણ કેટલા લેવાના છે હપ્તાના?
એમ નહીં આવે.
500
500 રૂપિયા. હા, લે દે ને, ખોટી માથાકૂટ.
હાલ જો, અમે આપણે ઘણો ભાવ આવ્યો છે.
હવ ખોટા હોય એમાં કયો માથાકૂટ કરે.
મેળાઈ ગયો. બધા લઈ લો બધાએ.
જો આ 600 રૂપિયા બસ બધા, એટલે અમારે પણ
ના,
કશું ના હોય હવે, દોડો.
હજાર હજાર
બધા કર, બધા લાય.
આ નહીં જોતા, પાછા લઈ રહ્યો, પાછા લઈ રહ્યો છે.
હાથી ઓમ
આપણે પૈસા કાઢ, બધા લાય.
હાલવા છે કે નહીં તારે?
આલ્યા એટલે બધા લઈ રહ્યા ના?
હાલવાથી માર આવી છે.
એટલે પણ આલ્યા ને તમે માજા એટલે આલ્યા
વસ્તી વચ્ચે આપણું નહીં આગળ છે વગર.
આટલા લઈ લે.
લા ભાઈ,
બસ. આ તો અમારે રોજ પણ અમારે કાંઈ જમણ ના લાવવું પડે.
એવું ને એક વાત કહું,
હડો હડો આઈ ગયા.
હા,
ડુપ્લિકેટ હતું,
હવે બીવાઈ ગયા.
પણ બીક તો લાગે ને, આ તો બાપુ.
એના પૈસા હતા. યા હું શું કહેતો હતો કે આવા ધંધા ચાલુ કરો ને તો કરોડપતિ થાય આપણે.
ફોન રાખજો, ફેર આવીને આવી ઉભેટો ના આવી.
કોઈ ધંધા સી, કોઈ ધંધા સી, મતાઈ જાય છે.
જબર ને વિચાર કર્યો.
હં.
હવે શું કરશે ખબર? બીજા કોને ફેર લૂંટા
પેલા તો આપણે ઢૂંઢો કેવા હતા, એના ભાવ ના હતા. હવે આપણે ઢૂંઢો નહીં ભાવ આવે.
ટોટાના ભાવ આવી ગયા. હેડ હવે બીજે કર ચાલુ.
ઓહો, હોજ પડી જવા છે. થોડો મકાઈ પડે પણ વેચાઈ ગયો તો સારું હતું. મહેમાન આવે છે.
કાળું આ કાળું.
કાળું ને આજ તો પાળવાના છે કાળું ને. શું ભાવ છે?
ભાવ તો 20 રૂપિયા છે.
હા, એવું એમ?
હોય.
છોકરા
હા
અરે મેચકી લે, તાર કોમનું નહીં.
આપણા વાળી કર.
જોઉં છું જોઉં છું.
લઈ જાય, કેટલા લઈ જવા છે?
કેટલો ધંધો કર્યો?
ધંધો ઘણો કર્યો છે.
અલા તું છે હપ્તો લાય.
અરે પકડે પકડે કાકા, હપ્તો લાવવાનો, જમીન રહેવાનો,
ચલો હપ્તો. આ જમીન રહેવાનો.
એટલે જમીન તમારી છે?
અમારી ઈચ્છા થાય.
એટલે તું પ્રેમથી નહીં મોને, તું પ્રેમથી નહીં મોને.
તું પેલા હારી છોડ, એમ હપ્તો નહીં હાલવાનો. મોની જાઉં છું.
હા,
શેનો હપ્તો લેવા આવ્યા તમે?
આ જમીનમાં રહેવાનું.
એટલે આ જમીન બધી તમારી છે
ઓય દાદાગીરી કરીને પૈસા લેવાના છે, બધા વસ્તી ફાઈનલ લૂંટવાના જ છે.
હા
એમ?
ઓય સાહેબ કો તાર પૈસા આલવાના કે નહીં આલવાના?
એટલે તમે બધું હાલો હાલો.
દોઢું નહીં બોલવાનું.
કેટલા પૈસા લેવાના કહો?
2000 રૂપિયા.
2000 રૂપિયા તો ના હોય, એટલો ધંધો નહીં કર્યો હોય.
હા તો 1000 આલી ચાલશે.
હજારે ના હોય, બહી આલું બધું, બહી બહી ના થાય શું હોય?
ના હોય એટલે હા ભાઈ એમ ના થાય
એટલો ધંધો નહીં કર્યો ત્યાંથી હજાર હાલતા છે તમે.
એટલે માર ખાવી જાય.
મારે નહીં ખાવી પણ બહી આલું છું.
પકડજે તું. જો હમણાં 1000 કાઢે. હાલવા કે નહીં હાલવા?
હાલો હાલો,
હાલ કાઢ.
એમ હાલ જતા હતા નહીં.
કેમ હાલ લેતા હોય તને 1000 પૂરા.
800 રાખો કે
દાદા પાવર શેનો કર્યો તને?
ભાવ નહીં કીધું. હેડો 1000 આલો
લે તમે કાઢજો.
જો ના.
હવે હમણાં આવતા ના પાછા હપ્તો લેવા.
હવે હાલ નહીં આવે ટાઈમ કેવો મેળ આવે કે
ઓહો, આ તો ધંધો જબ્બર છે,
કેવી આઈડિયા બતાવી મું.
જબ્બર બતાય છે.
હવે હવે વનથી કોક ભારું કરવું છે.
હવે તો
દૂધના પૈસા બાકી છે મારે,
ભારી કરવા છે.
હોય
બહેણી છે આજે.
ઓહો, હમણાં તો
હમણાં તો
કોઈ ધંધો બતાવ્યો છે, કોઈ ધંધો બતાવ્યો છે, મજા આવી જાય હો.
તાની ચોમાહાના હા તાન
હું તો વળી કહેતો ને બધા આપણે કોણ પૈસા આલે?
દાદાગીરી કરીને પૈસા લેવાના, મજૂરી કયો કયો કરે તાર
પેલા આ બધા પૈસા તમારે આલે તમે? અરે અરે અરે,
ફાઇન છે બધા. હવે તો વાનથી જમ બને ભારત કરે જ આવું છે, ભારત દાદાગીરી કરવી છે.
આપણે પૂળા ઉપાડી ઉપાડીને મરી ગયા અને આ જો હવે ચેવો ધંધો ગોત્યો છે.
તાની કોહન 2 રૂપિયા મજૂરી આલતી વસ્તી ગણો
ગણવા જો
1000 પેલા 2000 ને 2200 રૂપિયા થી.
એવું ને. હજી કોણ એક આદુ મેટર આવી ગયું સારું હતું.
પૈસા પૈસા કરતી
પૈસા
પૈસા હું
છોકરા લોહી કાઢી રહ્યું છે.
અરે રેડ છે વડેલ, કેમ છો?
બોલો બોલો શાંતિ.
છોટે પૈસા જોઈ લાગલા.
હા મેટારો ચાલુ કરી છે હવે મેટારો.
તમે પેલા પાર્લરે કેમ આમ બોલતા હતા?
તમે જો હતા
એ તો હું આપડી ગયો જોડીમાં હતો, શાકભાજી લેવા આવ્યો હતો.
ના ભાઈ ચાલુ નહીં કર્યું ધંધો. અમે પૈસા પડાવવાનો વસ્તી ને આપણા હપ્તા નોમ પાડી પાડી.
કયો એવું એમ મેટરો
આવું હવે મેટરો કરવાનું ચાલુ કર્યું હવે.
એક મારા પાસે મેટર છે, પટાઈ આલો.
ના હોય
12 મહિનાથી હેડી હેડીને તૂટી ગયો હું.
કેવી મેટર છે?
બાઇક મારું હતું અને એક જણો બાઇક લઈ ગયો મારું.
હા એવું
સોપડી માર પાસે બાઇક મારું લઈ ગયો છે.
ખર્ચો થાય
બે તરફથી ખર્ચો કરો જેટલો થાય એટલો.
20,000 રૂપિયા રોકડા થાય હોય.
20,000 થોડાક ઓછા કરો.
ના 20,000 પૂરા. શું કેવું લેવી છે મેટર?
હા, મેટર લઈ જ છે, લઈ જ છે.
20,000ની છે,
ઓહો હો, 20,000 રૂપિયા કરોડપતિ.
કરોડપતિ
એક દાડા આપણે જેટલા જેટલા તો આપણે અબજોપતિ થઈ જાય હવે.
એવું ને.
હા હા, પછી આપણે ભારે મેટર લેવા હતા.
પછી એનાથી ભારે આવશે ગમે વસ્તીને ખબર પડશે એટલે
ગામમાં વસ્તી ખબર પડવા જોઈએ.
રોકડા થાય.
આ સોટી હંગાત રાખો, અમર રાખો.
બે ભેગા સજ ના તમે ના ચાલો મારા ઓય.
તમે ના ચાલો અમારે, ચાલો જ નહીં.
આટલા સીધ પણ આટલા સીધ.
હા કેટલા છે 20 પૂરા
હા, એટલો
હોવે
ભાઈ તાર તમારે કોમ થઈ જાય. ખાલી એડ્રેસ આલો અને એનો લોકેશન ભેલો ખાલી અમને.
પૈસા
એ તમે પાર્લર હતા ને એટલામાં જ હોય છે રહ્યો.
ઓય ફરતો હોય છે બાઇક લઈને,
ઓવે એ બાઈક એ અને બાઈક લાલ છે, લાલ.
લાલ બાઇક છે ને એને ફાયર જ હોય છે ને, તમે ગોતી નાખશો તમારે કોમ થઈ જાય.
ઓવે ઓવે હા થઈ જાય નક્કી.
રેડી નંબર લઈ ખાલી.
નંબર
એ તો ઓલા લક્ષ
લખી નાખો તારી. કોમ થતા પેલા ફોન આવી જાય.
આવી જાય.
હાઉ
બાઈક તમારે પાસે રાખજો પાછા. લો આયરો નંબર છે.
રેડી, ચાલ ચાલુ કર રેડ.
આવી ગયો, આવી ગયો.
આવી ગયો. હવે ટાઈમ નહીં, ચાલુ કર.
કેમણા તા કેમણા રહેતી રહ્યો?
કોમ થઈ જાવ તો. પેલા પાર્લર કરીને દાદાગીરી દાદાગીરી નતા કરતા?
એ તો ગમે તે ગોતી નાખશે.
હા, એ સા પીવા રોજ આવે છે.
એવું ને
ચાલ આવશે.
અત્યારે હશે દીએ બેઠો દેશે.
એવું
બેઠો જ છે.
બેઠો નહીં હોત કોઈ નહીં, ફરતો થશે ને જોક. લાલ બાઈક છે,
આવજો.
લાલ બાઈક છે, હમણાં ચોક ફરતો નહીં હોય.
એ તો ગમે તે ગોતી નાખીએ આપણે. તો હવે પૈસા કેટલા ઓના કરાવે છે.
ઓમ જો ઓમ આવે.
એ કાકા, વાત કહું, વાત કહું. કેળે કર, કેળે કર, કેળે કર, એનું જ બાઈક છે.
બાઈક કેમ આડું કરી લે તું? એ
આ બાઈક કોનું છે?
આપણું છે, ચમ કરવું છે એટલે?
હા, લાલ પટ્ટો નહીં રે.
ઓના પર મેટર આવી છે, મેટર.
એટલે મેટર આવ્યો, શેટર આવ્યો, આપણે શું લેવા દેવા વાત કરે છે?
નંબર એ જ છે, નંબર એ જ છે.
કાકા હાચું બોલી દો, આ બાઈક કેવું લાવ્યા તમે?
પૈસા ખાસા છે,
પૈસા વરે હાચું બોલો,
પૈસા લાયા વળી વાત કરો, ચમ શાને લાયા એટલે?
કના પાસેથી લીધું બાઈક હારી?
અલ્યા સો ની કાળા સોરફાય લીધું.
હાચું બોલ
હા તું બોલો
બેટા, જે હાચું બોલે, હાચું બોલ, કના પાસેથી લીધું?
મોશે ના વળી મોશે નથી તો આમ
પકડ.
કરજે.
ની મોને, ની મોને, હાચું બોલ, કના પાસે લીધું?
પકડ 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 લાખું તું,
હાચું, અલે હાચું બોલ, શું કામ માર ખાઈને મરી જાય છે?
માર ખાઈને મરી ના દો ને તમે મને હાલો બાઈક ની ચાવી લાવડો.
હાચું બોલી જા, પકડ. ની મોને, હાચું બોલ,
પકડ ફોને અડીને લેખું છું.
બાઈક કના પાસે લીધું? લઈ રે,
એટલે તું મને હજી ઓળખતો નહીં. એ કડકડ
હાચું બોલ,
તમે કોઈ મોટા દાદા છો?
શું છે એટલે એમ કેજી?
બાઈક કના પાસે લીધું?
હું કાળા સોરફાય સો લીધું બાઈક, તારે શું જોવાનું એમ કે મને?
હા, એવું એમ?
હા હા,
ચાવી લીધી? લઈ રે ચાવી. બાઈક
ચાવી આ લે મારી.
ચાવી દીધા લઈ લીધા છે, ફોન લીધો છે.
ઓના ઉપર મેટર આવી છે.
અલ્યા ગમે એવી મેટર આવે તો મેટર હું ઘણી પટાવું છું, વાત કરે છે.
આ બાઈક અમથાનું છે કે નહીં?
હું ઓળખતો નહીં, હું વેસાતું બાઈક લીધું હાર્યું, હજી સોપડી આલી નહીં.
હા, સોપડી નહીં હાલી.
શું હતું કહો?
ઉભા રહો, અમથાને ફોન કરવા છે.
ફોન કર અમથાને, ફોન કર.
હજી ઘણા દાડા નહીં થયા, 5 દાડા થયા.
એવું અમને હાલત ખબર.
હલો, આ બાઈક વાળો પકડ્યો છે.
હો, કોણ બોલ્યું?
મેટર મેટર આ લીધી.
સોટી બોલો,
સોટી બોલે, બોલ બોલ.
લ્યો વાત કરો.
હલો, પકડાઈ ગયા છે.
હા,
અરે બાઈક તમારું પેલા રોડ ઉપર આપણે કેટલા ખબર હે?
ચોકણ છે? હા,
ક્યાં કે લોકેશન આપણે પેલો ધોબલો રહ્યો, ધોબલા જ ન્યા
ધોબલો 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 એમ કે એટલે મેટર કરશે કે હમણાં મેલો હમણાં લમણામાં હમણાં એક
એ આ હડો.
તરત આવજો કાકા.
એ આ
આવીને આવી મેટરો પડાવે છે. તમને કીધું કે ને
આ ડોહ તો માથા ભારે લાગે છે.
અરે મારે એવો લાગતો નહીં.
હા, કો તો આરા લીધા ને બધાના ઉઘરાઈએ ના બેની જવું પડે આપણે.
પૈસા મને આલી દેજો અડધા તમે.
બધા બધા તાર પાસે દોડતે ફાવ અમને હાલત ખબર પડશે, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
તો બધું થાય. રેલો હોય હેડ છે હમણાં તમે જોવા હમણાં.
હા હા, તો હેડ છે.
આના પૈસા જેમ તમે તમારા ફાયદા પેલા ફાયદા આલ્યા તમે.
તો ભેટીમાં જ લાયા હતા એટલે.
એટલે આ ભેટીમાં આવા પૈસા તો લોટ પાડ્યા તમે મારે લઈ રહી એમ.
આ તમારો ફોન રાખજો.
ઓહો, હાર્યું દાદુ.
આર્યું છે.
હારી દેજો ને
ઓય આવો, હાર્યું બાઈક છે.
કે પાછું લઈ જાઓ ઓલા 25,000 રૂપિયા તો પાછું એમ શું
હા ભાઈ, લીધું તો
શેના 25,000?
બાઈક આપણે રાખી દીધું છે કે તમારે રાખવું ફેર પાછું લેવું હોય, નસીબદાર હોય ધાર્યું હોય તો 25,000 રૂપિયા આલી દો. મારે ધારેલું જ છે પણ નહીં હાલું.
કોઈને પૈસા કશું નહીં હાલ્યું.
પણ
આ તો બાઈક લઈ જા સોરીન.
તો આ તો એમ કહે છે કે હું સોપડી પૈસા અડધા લાગે
શું કહે છે? અરે શું કીધું હોય ને
કે સોરીને લઈ ગયા છે.
યાર પૂછો કે 18,000 રૂપિયા આલ્યા તો નતા આલ્યા પૂછો.
સોપડી છે કે બતાવજો કેજી. સોપડી સોપડી
તો આપણે વાયદો કર્યો હતી દાડે દાડે શું કીધું તું?
શેનો વાયદો? એ વાયદો ફાયદો કોઈ ના, બાઈક અમારું છે.
એટલે પૈસા આલી જાય લઈ જતો તારું બાઈક.
એટલે
અરે પૈસા જો કણ આલ્યા તમે?
18,000 રૂપિયા ગણીને આલ્યા નહીં પેલા મોસમ બેઠે બેઠે.
કશું આલ્યું નહીં, કશું નહીં આલ્યું,
એટલે હાસુ બોલ ને હમણાં દોત પડતા કરે એક થાપ ભેગા હોય.
હા, શું બોલો, અડધા આલ્યા છે ને
કશું નહીં આલ્યું. સોપડી માર પાંચ છે તો વેસાતું લઈ જાય, સોપડી ના આલી હોય તો તમે આવા નવા કેટલા છો?
કેમ? સોપડી સોપડી તમારે ફાયદો
તો બાઈક મારું છે, સોપડી માર પાસે નતું હોય
તો છેતર્યા તમે, છેતર્યા છે.
હા
કેટલા પૈસા આલ્યા? શું બોલો?
યાર પૂછો ના કે મો પાસે તો એક થાપ ભેગા દોત પડતા કરે હમણાં હાસે હાસુ બોલવું પડશે હમણાં કોઈ કણ તો હમણાં.
ભાજ્યા છે અમારું
અલ્યા ભાઈએ જાય ભાઈ પૈસા આલીને લીધેલું છે. તમે શાંતિ રાખજો, મારે મોડું થાય, હોજ પડી ગઈ છે અને મારે ઘેર જવાનો ટેમ છે.
હા, તમે પેલા નક્કી કરી લો, આપડા બેઠા
બોલ્યા
બાઈક અમારું છે. શું બાઈક લાવો ચાલજો જી.
લા પૈસા
શેના પૈસા?
બાઈકના બાઈકના.
કશું બાઈક નું કોઈ કશું પૈસા આલ્યા નહીં તમે.
હા શું બોલવું છે, શું કરવું છે?
સોરી લઈ જશે, સોરી નું જ કરતા ને.
સોરી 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 કરી રહ્યો, સોરી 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 કરી રહ્યો. હજી હો લડાતા લડાવે દે બરાબર ના.
પૈસા આલ્યા તા દાડે
થાપાયા પેલો તો થાપાયા.
કશું નહીં આલ્યું તમે?
નતા આલ્યા?
ના,
ઓમાં વાત કુ તો આલ્યા તક નતા આલ્યા, આલ્યા તક નતા આલ્યા, આલ્યા તક નતા આલ્યા.
ઓહો, આ તો માથા ભારે લાગે, આપણો સટકવા ગયો.
યાદ આયા, યાદ આયા?
કશું કશો બેઠા.
આપણે મેટર નહીં લેવી.
તમે કોકી, તમે કોકી આ સોરી લઈ જતા.
શું કહું હું તો
ઓમાં લે ચોટલા ઓમાં.
કેવો થાપ આવે છે.
એવું છે
વાહ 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 કોમ છે ઓમાં તું.
નક્કી તો પડે અમને.
ઓ બોરે ઓ બોરે બોલ હવે
શું
યાદ આવે છે કે નહીં આવતા? કે આલુ હજી યાદ
આલ્યા છી?
આલ્યા છે ને મોસમ બેઠા બેઠા આલ્યા તા એમ કે.
ના ના, એ તો આલ્યા છી, કોઈ ખબર નહીં એવી અમને.
હજી કઈ કે હજી કઈ હજી કઈ છે?
ચીવી તોળો છે પેલો, ચીવી તોળો છે.
ના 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 ના. હે,
આપણા હાથ કપાઈ ગયા.
આલ્યા તા, આલ્યા તા, આલ્યા તા.
ગણ્યા હતા?
આપણે હેડવાન કરો.
ઓ આલ્યા તા.
કેટલા હતા?
18 18 નહીં આલી.
સોપડી આલી હતી? તો લાવો સોપડી હેડો.
એ સો આપણી ઘેર પડી છે, આલશે પછી.
અને આ કોણ છે? અરે બે
તું તો એમ કહેતો તો કે બાઈક એટલા ચોરી લઈ ગયા છે, તો તું હવે અમને હલવાયા ને
હા, એ તો હું તમારા પાસેથી શીખ્યો હતો. તમે મેટર નતા કરતા
મેટર નીકળી જવાનું છે આજે અમારી. આ ડોહો મેલશે નહીં અમારે એક આપણે તૈયાર ના રવાય.
એ તો શોખ માર ખાજો, અમે નહીં ખાધી.
હેલે, આ બે કોણ છે? અરે
એ મેટર લેનારા છે, મેટર.
ઓમાલ્યા મેટર પટાવે એમ કે
અમે ધંધો હારો ચાલુ જ કર્યો છે.
શેનો ધંધો આર્યો? આ વખત ખણ ખોતરવાનો
હપ્તા ઉઘરાવાનો, જે મેટર પૈસા ના દે પૈસા પડાવવાના.
તે પૈસા મારા પટાવવાના છે, મારા પટાવવાના. એ બોરે લ્યા, બોરે, ઓ બોરે હેટ
મરૈયા મરૈયા.
ન્યા તો થા, ન્યા થાજે.
અરે બાપરે વાગે છે.
મેટરો ઓમ પટી
કદી નહીં કરું મેટર.
કેવી રીતે પટી? હાસી રીતે પટાવે ને તો પટી. આવી તમારે કોઈ ન્યા તો પડે હાથ ઉપર આવશે, હાથ ભાઈ જવા રાખજે પાછો.
હાસુ પણ અરે બાપરે મહી નાખ્યો.
બળા છે, બળશે.
બળે છે
આ મેટર વાળા બધે ચેટલે ચેટલે આવી રીતના મેટરો પટાઈ છે.
ક્યાં ક્યાં માર્યા તમે તો?
જબ્બર માર્યા છે બધા તમારા છે.
શું પૂછે, શું પૂછે તો હજી?
અમને વાગે એ તો મેટરો કરે છે. આવી નવી મેટરો કેટલી કરી છે.
આવીને આવી મેટર તું ચોટ લઈને આવી મેટર.
અમદાવાદ લે, કેટલે ચેટલે પટાઈ હતી મને કહે છે હવે.
હા, બીજે તો ગમે તે કેટલા ટકા પટાઈ હતી, પણ માથા ભારે તમે એકલા જ મળ્યા છો.
હા,
હવે ચોખ્ખું કહી દો કે હપ્તા ઉઘરાવતો હતો એમ કહો.
હા, શું બોલી? હા, શું બોલી?
કસાઈ અમારે દુકાને દુકાને દાદાગીરી કરીને કેટલા પૈસા લેજો અમારા.
તો તમારા દુકાને બેસી રહેવું પડે. વૈસું લેવા આવ્યા તમે તો એ નતા પટાઈ ગયા હતા?
પણ એ નતા પટે કેતા, અમને મારતો હતો, સક્કા ભીડાવતો હતો.
એટલે આ સક્કા શું ભીડા વાત કરો છો?
તાર તો તમારા પાસે આયા હતો.
એમ તો આકા પાપ બોલાવ બા.
આ રહ્યો મારો, હવે તમારે મારો એવો.
મારી બાઈક પણ તમે મારો કી
અલ્યા આ તો અરે ને મારી મકાઈની લારી હતી, 1000 લઈ ગયો.
એટલે આ તો મકાઈ.
અરે ઓય
હા, પટાવો લ્યો તમારી મેટર હવે. એ તો પટાઈ
મારા 1400 લઈ ગયો હતો, 1400.
અરે બે વાગે લ્યા.
પકડો એ નહીં.
અલ્યા શું વાગે વાગે?
મનાલી તું પકડ, પકડ તું એની.
જો જો
ઓય ઓય, એવું ના ઓય ઓય ઓય
જા, ઓય ઓય, હું પકડી જાઉં છું.
બાપરે, મહિના છો.
પગા પાડો તો
લે સોટિયા.
ભરે ભરે, આવશે આવશે, સોટિયો
વાગે લ્યા, મરી ગયો.
ભાઈ ભાઈ
આવશે, ભરે હવે આવશે.
જો જો સોટિયા.
તો છેતરી ગયો, છેતરી નાખે આને તો અલાર્મ હેડી કે એવો ના રાખો.
અરે ભાઈ લે, હવે થોડો ખાતો રાખો.
જો જાય તો જાય.
ભરે ભરે ભરે, મેટર પટાવી છે, ભરે. જો આયા મેટરો પટાવા.
તમે પણ જબર કરી હો, આજ મેટર પટાઈ નાખી એમ.
મેટર પર દાડી દાડી બાપડાને હેરાન કરતા તારે.
હીરાએ આખી દુનિયાની મેટર પડે, પણ આજ તમે ઈયાની મેટર પટાઈ નાખી.
બાઈક પૈસા લીધું પાછી કે સોપડી નહીં આલી કે હોય.
એમ.
જો જો, કોઈ દાડો નામ નહીં લ્યો હવે.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે.